આગામી લોકસભા 2024 માટે ચૂંટણીઓમાં મતદાન પ્રક્રિયા જારી છે, ત્યારે ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ખેડા સંસદીય બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણે મીડિયા પ્રતિનિધિઓને સંબોધતા જણાવ્યું હતું કે જનાધાર વિનાની કોંગ્રેસના નેતાઓ હવે તેમની તુષ્ટિકરણની રાજનીતિ અજમાઈ રહ્યા છે, જેમાં કોંગ્રેસની નજર હવે રાષ્ટ્રની મિલકતો અને નાગરિકોની મિલકતો પર પંજો જમાવી તેનું પુનઃ વિતરણ કરી દેશની લઘુમતી, રોહિંગ્યા અને ઘૂસણખોરોને આપવાનો છે.
તાજેતરમાં શ્રી રાહુલ ગાંધી, કોંગ્રેસના નેતા અને આ દેશના શાહી પરિવારના શાહજાદા રાહુલ ગાંધીએ હમણાં જ એમના મેનિફેસ્ટોમાં ખૂબ એનો વખાણ કરતા કીધું છે કે આ દેશની અંદર વેલ્થ ઇવેલ્યુએશન કરીશું, ઇન્સ્ટિટ્યુશનલ સર્વે કરીશું, આખા દેશની જનતાના જે પ્રોપર્ટી છે, એસેટ્સ છે, વેલ્થ છે, એનું રી ઇવેલ્યુએશન કરી એને રીડિસ્ટ્રીબ્યુટ કરીશું, એટલે પુનઃવિતરણ કરીશું. કોને કરશે? કે જે દેશના રોહિંગ્યા બાંગ્લાદેશથી, મ્યાનમારથી આવ્યા છે, આ દેશમાં પાકિસ્તાન, બાંગ્લાદેશથી જે ઘૂસણખોરી કરીને આ દેશમાં ગેરકાયદેસર વસવાટ કરે છે, આ બધા જ લોકોને રીડિસ્ટ્રીબ્યુટ કરીને દેશના સમાજના નાગરિકોની પ્રોપર્ટી પુનઃવિતરણ કરવા માટેનું એક ભયંકર ષડયંત્ર કોંગ્રેસ કરવા જઈ રહી છે.